નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આ હસમુખ પટેલની આપણી ગુજરાતી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું હસમુખ પટેલ, નાદોજ હાઈસ્કૂલ પ્રિન્સિપાલ, આજે આપની સામે પીએસસી અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે એસએસઈ એક્ઝામ બે હજાર ચોવીસની પરીક્ષા અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મિત્રો યોજનાર છે, ત્યારે આપ સૌ વિદ્યાર્થીઓને એ પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, પરીક્ષામાં કેવી રીતે આપણે તૈયારી કરવી કે જે ધોરણ છ અને નવના જે બાળકો છે એ બાળકો આ પરીક્ષા આપવાના છે, તો એ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને ધોરણ નવના જે વિદ્યાર્થીઓ છે એમને આ માધ્યમિક શિષ્યવૃત્તિ જે પરીક્ષા છે એ પરીક્ષાનો સિલેબસ કયો છે, તમે શું વાંચશો એની ચર્ચા કરવી છે. સાથે સાથે ગત વર્ષનું જે પેપર છે એ પેપરનું થોડુંક સોલ્યુશન કરવું છે અને તમને પરીક્ષા આપવા જ્યારે તમે તમારા પરીક્ષા ખંડમાં જનાર છો ત્યારે તમારે કઈ કઈ વસ્તુઓ ઉપર તમારે ધ્યાન રાખવાનું છે, એટલે કે માધ્યમિક સ્કોલરશીપ પરીક્ષા આપતા પહેલાં આટલું ધ્યાન શું રાખવાનું છે અને એક ડેમો પેપરની ચર્ચા આ વિડીયોમાં આપણે કરવા જઈ રહ્યા છે. તો તમે મારી ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે મિત્રો, તમે જો નવમા ધોરણમાં પરીક્ષા આપી અને જ્યારે દસમામાં આવો છો ત્યારે આ આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એની અંદર ધોરણ દસના તમામ વ્યાકરણના એકમો, ગદ્ય વિભાગના એકમો, પાઠ, કાવ્યો, એનું ગાન, એનું રસાસ્વાદ, આ બધી જ વસ્તુ તમને આ ચેનલમાં અવેલેબલ છે. તો ચાલો મિત્રો, તમારે જે પરીક્ષા આપવાની છે અઠ્યાવીસ ચાર રવિવારના રોજ, એ પરીક્ષાના પેપર, એના અભ્યાસક્રમની અને સાથે સાથે તમારે જરૂરી સૂચનોની આપણે વાત કરીએ. તો આપને જણાવું કે શ્રીમતી એન કે જે તન્ના જ્ઞાનદીપ વિદ્યાલય નાદોજ એ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે આગળ આપણે વધીએ છીએ ત્યારે તમને જણાવું કે માધ્યમિક ધોરણ નવના જે બાળકો હમણાં પરીક્ષા આપી વાર્ષિક, એ બાળકો માટે સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસની જે પરીક્ષાની તારીખ છે એ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ છે અને એ રવિવારના રોજ યોજાનાર છે. મિત્રો, આ પરીક્ષા એ દસથી એક એટલે કે ત્રણ કલાકના સમયગાળામાં આ પરીક્ષા તમારે આપવાની છે.
તો આ પરીક્ષાના પેપરનું માળખું શું છે? મિત્રો, તમે જે ભાષા, ગુજરાતી ભાષા ભણો છો તમે એ અને સામાન્ય જ્ઞાનના જે પ્રશ્નો છે એ સો પ્રશ્નો તમારા સૌ પ્રથમ આવશે અને એના સો ગુણ હશે. પ્રત્યેકનો એક ગુણ હશે અને ચાર વિકલ્પો આપેલા હશે. એની અંદરથી ઓએમઆરમાં તમારે ટીકમાર્ક કરવાનો થશે. એવી જ રીતે ગણિત અને વિજ્ઞાનના સો પ્રશ્નો અને સો ગુણ, એનો પણ સમય જે છે એ એકસો એંસી મિનિટ એટલે કે ત્રણ કલાકનો રહેશે. આગળ વધીએ છીએ કે પરીક્ષા આપતા પહેલાં બોર્ડ દ્વારા આપવામાં આવેલા જે સૂચનો છે એ સૂચનો હું તમને વંચાવવા જઈ રહ્યો છું. તમારા કોલ લેટર પણ ગઈકાલથી નીકળવાના શરૂ થઈ ગયા છે ત્રણ વાગ્યાથી. તમે તમારો હોલ ટિકિટ પણ તમે એ એસઈની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. એમાં લખેલું છે કે વિદ્યાર્થીએ પરીક્ષાના સમય કરતાં ત્રીસ મિનિટ એ સેન્ટર ઉપર એ પહેલાં પહોંચવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી પોતાની પાસે કોઈ મોબાઈલ ના હોવો જોઈએ, કેલ્ક્યુલેટર ના હોવું જોઈએ, ગણિતિક ટેબલ કે અન્ય વીજાણુ યંત્ર મિત્રો એ ખંડ વર્ગખંડની અંદર એટલે કે તમારા પરીક્ષા ખંડમાં લઈ જવાના નથી. મિત્રો, પ્રશ્નપત્ર જે છે એના દરેક પ્રશ્નનો એક ગુણ છે. પ્રવેશપત્રમાં આપેલ સીટ નંબર એ તમારે ઓએમઆર સીટની અંદર ભરવાનો છે, એટલે કે લખવાનો એ થશે. તમામ પ્રશ્નો વૈકલ્પિક પ્રકારના હશે. દરેક પ્રશ્ન માટે ચાર વિકલ્પ આપેલા હશે, જે પૈકી વિદ્યાર્થીઓ સાચો વિકલ્પ શું કરવાનો છે એને રાઉન્ડ કરવાનો છે. મિત્રો, જ્યારે તમે જવાબ લખો છો ત્યારે જવાબ એ બ્લુ અથવા તો કાળી પેનનો ઉપયોગ તમારે કરવાનો છે અને એને ટીકમાર્ક કરવાનો છે. પરીક્ષા ખંડમાં ખંડ નિરીક્ષકની જે સૂચનાઓ હોય એ ચુસ્તપણે પાલન કરવાનું છે. સાથે સાથે પ્રશ્નપત્ર અને ઓએમઆર પર આપેલી જે સૂચનાઓ છે એ પણ તમે આ મેં તમને કીધી, તમે પણ વાંચી શકો છો. અને પ્રવેશપત્રની જે હોલ ટિકિટ છે એમાં વિદ્યાર્થીની સહી, વિદ્યાર્થીનો ફોટો ચોંટાડી ફોટા ઉપર આચાર્યશ્રીના સહી સિક્કા કરાવવાના રહેશે, એટલે કે પ્રમાણિત કરાવવાનું રહેશે. તમે જે હોલ ટિકિટ કાઢો છો એમાં ફોટાની જગ્યા છે, ત્યાં તમારા સ્કૂલમાં ફોટો લઈ જવાનો, ત્યાં ફોટો ચોંટાડવાનો અને ફોટો ચોંટાડ્યા પછી આચાર્યના સહી સિક્કા અને તમારી જે સાઇન છે એ કરી અને તમારે આ પરીક્ષા ખંડમાં પ્રવેશવાનું છે. તો મિત્રો, હવે આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો મેં તમને કીધું એ પ્રમાણે ભાષા અને સામાન્ય જ્ઞાનના સો પ્રશ્નો, સો ગુણ, આ પ્રશ્નો કેવા પૂછાય તેનો ડેમો પણ આપણે આપીએ છીએ. તો ચાલો મિત્રો, આ બસો ગુણનું જે પેપર છે ભાષા અને ગણિત વિજ્ઞાનનો, એનો આપણે ડેમો આપણે તમને આપવા જઈ રહ્યા છે. મિત્રો, હું ભાષાનો ડેમો આપું છું કે કેવા પ્રશ્નો આવશે.
દાખલા તરીકે મહેનતની મોસમ એ કયા પ્રકારનું ગીત છે? આ ગત વર્ષનું પેપર છે, એની અંદર ઓપ્શનો આપેલા છે પ્રાર્થના ગીત, શૌર્ય ગીત, પ્રકૃતિ ગીત કે લોકગીત. પણ સાચો જવાબ છે પ્રકૃતિ ગીત. આ એની ફાઇનલ આન્સર કી ઉપરથી એના જવાબો આપણે ટીક કરેલા છે. બીજો એવો પણ પ્રશ્ન પૂછાય કે કવિ મણિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ શું છે? તો મિત્રો એ કાંત છે. તવંગર એટલે શું? તો તવંગર એટલે કે પૈસાદાર. આ રીતે તમારે તમારી ઓએમઆર સીટમાં ટીક માર્ક કરવાનું છે. અહીંયા મેં અંડરલાઇન કરેલી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન મેં લીધો છે કે મારે તેની તલવારની સમાન અર્થવાળો કહેવત જણાવો. મારે તેની તલવાર એ સમાન અર્થવાળી કહેવત કઈ છે આમાંથી? તો મિત્રો તમે જાણો છો કે બળિયાના બે ભાગ, બરાબર? ગુજરાતી ભણતા હશો એટલે તમને ખબર છે. સંત કવિ નરસિંહ મહેતા કયા શહેરમાં રહેતા હતા? મિત્રો કયા શહેરમાં રહેતા હતા તેની વાત છે, તો એ જુનાગઢમાં રહેતા હતા. જન્મ એમનું ભાવનગર જિલ્લાનું તળાજા ગામ હતું, બરાબર? એમની કર્મભૂમિ એ જુનાગઢ હતી, બરાબર? ખાસ તમારે યાદ રાખવાનું છે. પછી સરસ મજાની મરેલા જીવ અને માનવીની ભવાઈ, આ જે નવલકથા છે એ નવલકથાના લેખક કોણ છે? તો તમને ખબર છે, પન્નાલાલ પટેલ. અને અખબાર શબ્દનો મૂળ કઈ ભાષાનો છે? તો અખબાર છે એ મિત્રો અરબી ભાષાનો મૂળ શબ્દ છે. આવી રીતે ભાષાના સો પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાશે. મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ પેપરની લિંક પણ મેં મૂકેલી છે. મિત્રો આગળ વધીએ, ગણિત અને વિજ્ઞાનના જે સો પ્રશ્નો પૂછાવાના છે તો એ સો પ્રશ્નો સો ગુણના છે, એ કેવા પ્રકારના પ્રશ્નો હોય એ હું તમને અહીંયા એક ડેમો પેપર, જૂના પેપરની માહિતી દ્વારા હું તમને સમજાવવા જઈ રહ્યો છું. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? મિત્રો જ્યારે આ પ્રશ્નનો કોઈ જવાબ ન હતો ત્યારે એ પ્રોવિઝનલ આન્સર કી અને સાથે ફાઇનલ આન્સર કીમાં અને ગ્રેસિંગ એક ગુણ દરેક વિદ્યાર્થીને મળવાપાત્ર હતો. એકસો અડત્રીસમું આ પ્રશ્ન છે. તો એકસો અડત્રીસમાં પ્રશ્નમાં તમે જુઓ કે પચાસ માટે રોમન અંક એ ખાલી જગ્યા છે. તો મિત્રો પચાસ માટે આ રોમન અંક છે એ એનો જવાબ સી છે. ત્યાર પછી બાર અને અઢારનો લસા અ શોધો. તો મિત્રો બાર અને અઢારનો જે લસા હશે એ છત્રીસ થાય છે. તો આવા ગણિતના પ્રશ્નો તમારે હશે. બીજા આવા પણ હોય કે એક ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ ત્રણ હજાર એકસો છત્રીસ ચોરસ મીટર છે, તો આ પ્લોટની બાજુનું માપ કેટલું થાય? તો મિત્રો તમને ખબર છે એ પ્રમાણે એને છપ્પન મીટર જેટલો એનો જવાબ થાય. તો સી ઓપ્શન સાચો છે. નીચેના પૈકી કઈ સંખ્યા બે મિલિયન તરીકે લખાય છે? તો બે મિલિયન એટલે કે વીસ લાખ.
બરાબર? આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે. નીચે પણ તમે જોઈ શકો છો, એ ચોથા પ્રશ્નની અંદર એનો પણ જવાબ અઠ્યાવીસ છે. તમે આ જે પ્રશ્નો છે એવા પ્રશ્નો આવશે. એક ડેમો તરીકે આ એક બે થોડાક છ છ પ્રશ્નો મેં મૂક્યા છે, એના પેપર મારા ડિસ્ક્રિપ્શનમાં બોક્સમાં મૂક્યું છે. મિત્રો, ખાસ તમને કહેવું છે કે તમે જો નવમા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો તમારા મિત્રો આ વીડિયો સુધી ન પહોંચ્યા હોય તો પહોંચાડવાની જવાબદારી તમારી છે. અને સાથે સાથે આ ચેનલમાં ગુજરાતીના એકમો ભણવા હોય તો સબસ્ક્રાઈબ તમે પણ કરો અને તમારા મિત્રને પણ કરાવો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો મારો વીડિયો આ ગમ્યો હોય તો મિત્રો થંબ એટલે કે લાઈક આપવાનું મને ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, નવો એકમ સાથે ફરી આપણે મળીશું. ત્યાં સુધી આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ.